rajkotનું નામ આમ તો સૌરાષ્ટ્રની શાન ગણાય છે, પણ જ્યારે અહીંની પોલીસની વાત આવે ત્યારે વિવાદ શબ્દ તેના માટે નવો નથી. ફરી એકવાર rajkot પોલીસની વ્યવસ્થા પર સવાલો ઉઠાવતી એક ઘટના બહાર આવી છે, જેના સીસીટીવી ફૂટેજ જોઈને કોઈ પણ કહી દેશે કે અહીં કાયદો કોના હાથમાં છે. બનાવ બન્યો છે શહેરની મવડી ચોકડી પાસે આવેલી દ્વારકાધીશ હોટેલમાં. સમગ્ર મામલો એટલો સીધો અને સરળ હતો જેટલો પોલીસને કાયદો પાળવાનું કહેવું મુશ્કેલ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હોટેલમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનના કેટલાક પોલીસકર્મીઓના મહેમાન રોકાયા હતા. આ મહેમાનોની કોઈક બાબતે હોટલના સ્ટાફ સાથે રકઝક થઈ. બસ, આટલું થતાં જ આપણા સેવક પોલીસકર્મીઓને લાગ્યું કે તેમના મહેમાનોનું અપમાન એટલે કાયદાનું અપમાન. તાત્કાલિક ધોરણે પોલીસનો સ્ટાફ દોડી આવ્યો. જાણે કોઈ મોટી ઘટના થઈ હોય તેમ હોટલમાં પ્રવેશીને તેમણે બીજા કોઈને નહીં પણ હોટલના જ કર્મચારીને માર મારવા લાગ્યા. પોલીસના કૃત્યમાં કાયદાનું રક્ષણ ઓછું અને ખાખીનો રોફ વધારે દેખાતો હતો. પોલીસે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને તેમણે હોટેલ સ્ટાફ પર પોતાનો પાવર બતાવ્યો. સૌથી કમનસીબની વાત એ છે કે આ સમગ્ર ઘટના હોટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજ સ્પષ્ટપણે બતાવે છે કે કઈ રીતે પોલીસ કર્મીઓએ કાયદાના તમામ નિયમોને નેવે મૂકીને એક સામાન્ય કર્મચારી સાથે ગેરવર્તણૂક કરી અને તેને માર માર્યો. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે પીડિત હોટેલ કર્મચારી આ ઘટના બાદ પોલીસ સ્ટાફ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે મક્કમ હતો, પરંતુ આખરે આ મામલો માફામાફીના સ્ટેજ પર પહોંચ્યો અને છેવટે સમાધાન થયું. પ્રશ્ન એ છે કે શું આ માફી ખરેખર ન્યાય અપાવે છે કે પછી ખાખી વર્દી સામે નમતું જોખવાની મજબૂરી હતી? સૌથી મોટો સવાલ હવે rajkot પોલીસના ઉચ્ચ અધિકારીઓ તરફ છે. શું સીસીટીવી ફૂટેજ સામે આવ્યા પછી પણ પોલીસ સ્ટાફ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરશે કે કેમ?